લોકસભાની ચૂંટણીના પાંચમા તબક્કા માટે આજે સવારથી મતદાન શરૂ થયું છે. આઠ રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોની કુલ ઓગણપચાસ બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે. આ તબક્કાની ઓગણપચાસ બેઠકોમાંથી ઓગણચાલીસ બેઠકો સામાન્ય, સાત બેઠકો એસસી અને ત્રણ બેઠકો એસટી માટે આરક્ષિત રાખવામાં આવેલી છે. આજની ચૂંટણીમાં કુલ નવ લાખ સુડતાલીસ હજાર કર્મચારીઓ ચૂંટણી ફરજમાં સામેલ છે અને મતદાન કેન્દ્રો ઉપર તમામ સુવિધાઓ રાખવામાં આવી છે. ભાજપના વરિષ્ઠ નેતા નરેન્દ્ર મોદીએ તેમના સોશિયલ મીડિયા એક્સ ઉપર અપીલ કરી હતી કે હું તમામ મતદાતાઓને અનુરોધ કરું છું કે જરૂર મતદાન કરો અને મતદાનનો નવો રેકોર્ડ બનાવો. સાથે સાથે તેમણે મહિલાઓ અને યુવાનોને મોટી સંખ્યામાં મતદાન કરવાનો અનુરોધ કર્યો હતો. આ તબક્કામાં છસો પંચાણું ઉમેદવારો મેદાનમાં છે. આજે ઉત્તર પ્રદેશની ચૌદ બેઠકો, મહારાષ્ટ્રની તેર બેઠકો, પશ્ચિમ બંગાળની સાત બેઠકો, બિહાર અને ઓડિશાની પાંચ બેઠકો, ઝારખંડની ત્રણ બેઠકો, જમ્મુ અને કાશ્મીરની એક અને લદ્દાખની એક બેઠક ઉપર મતદાન થઈ રહ્યું છે.